નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. હથિયાર લાયસન્સ કૌભાંડનો પર્દાફાશ. સુરેન્દ્રનગરમાં 17 શખ્સો પાસેથી 25 હથિયાર જપ્ત. મણિપુર, નાગાલેન્ડથી મેળવ્યા હતા શંકાસ્પદ પરવાના. સુરેન્દ્રનગર એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે 17 શખ્સો પાસેથી 26.21 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ તમામ શખ્સોએ મણિપુર અને નાગાલેન્ડમાંથી શંકાસ્પદ રીતે હથિયારના લાયસન્સ મેળવ્યા હતા. એસઓજી પીઆઈ BH સિંગરખિયાને મળેલી બાતમીના આધારે આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે આરોપીઓ પાસેથી 5 પિસ્તોલ, 12 રિવોલ્વર, 8 બારબોર અને 216 કાર્ટ્રીજ જપ્ત કર્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓએ મુકેશભાઈ ભરવાડ વાંકાનેર, શેલાભાઈ ભરવાડ સુરત, વિજયભાઈ ભરવાડ સુરત અને શૌકત અલી હરિયાણા મારફતે આ લાયસન્સ મેળવ્યા હતા. આ લાયસન્સના આધારે તેમણે ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી હથિયારો ખરીદ્યા હતા. પોલીસે આ તમામ આરોપીઓ સામે આર્મ્સ રૂલ્સ 2016ના નિયમ 17, 18, આર્મ્સ એક્ટની કલમ 30 અને આઈપીસી કલમ 188 હેઠળ ગુનો નોંધ્યો છે. આ case Surendranagar city B division, than, Muli, નાની મોલડી, સાયલા અને લીંબડી પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.